નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ તેર એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. ઊંઝાના ભાવની વાત કરીએ પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દીજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી. તો આગળ વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં અજમાનો ભાવ ઓગણીસો એકથી ચોત્રીસો બાવીસ રૂપિયા. ઈસબગુલના ભાવની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં ઈસબગુલનો ભાવ સત્યાવીસો પાસઠથી પાંત્રીસો એકાવન રૂપિયા. જીરું ઊંઝા માર્કેટમાં ચાર હજાર છસો પચાસથી સાત હજાર ત્રણસો રૂપિયા. તલનો ભાવ બે હજાર છસોથી ત્રણ હજાર છસો રૂપિયા. મેથી અગિયારસો એકાવનથી અગિયારસો ને એકાવન રૂપિયા. રાયડો ઊંઝા માર્કેટમાં નવસો એકોતેરથી નવસો ને સિત્યોતેર રૂપિયા. વરિયાળીનો ભાવ તેરસોથી પચીસો રૂપિયા ઊંઝા માર્કેટમાં. સુવા ઓગણીસો બાણુંથી બે હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, અહીંયા ઊંઝા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીએ આપણે અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને જે પણ ભાઈ વિડીયો જોવે તે વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી, જેથી કરીને તમને ખબર પડે અને વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો વિડીયોને અંત સુધી જોવા અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રિક્વેસ્ટ છે અમારી.